જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી લોટ. એના માટે આપણે એક વાટકી આ સાંબો લીધો છે, મોરૈયો, એ શેકી લેશું, સેજ તપાડી લેશું. ફરાળી લોટ ઘરે જ બનાવવાના છીએ. તપાડવાનો છે, બહુ શેકી નથી નાખવાનો. ગયો છે, કાઢી લેશું. હવે એક વાટકી સાબુદાણા લેશું, એને સેજ તપાડી લેશું. તપી ગયા છે, કાઢી લેશું હવે અને ઠંડા પાડી લેશું, પછી પાવડર કરી લેશું મિક્સરમાં. વાલામાં લઈ લીધો છે, ક્રશ કરી લેશું, મિક્સરમાં દળી લેશું. જો દળાઈ ગયો છે એકદમ સરસ. આપણે એક વાટકી તો લેવાનો જ, સાવ ઓછો હોય તો નહીં દળાય. જો આપણે થોડોક ઓછો હતો, મિક્સરની ચકરી દેખાતી હતી, ચકરી ઢકાઈ જાય એટલો લોટ તો હોવો જ જોઈએ તો સરસ દળાય, નહીંતર વાર લાગે. ચાળી લેશું આને. આનામાં સાબુદાણા લઈ લીધા છે, એ દળી લેશું. સાબુદાણાનો પાવડર પણ થઈ ગયો છે, એને પણ આમાં મિક્સ કરી લેશું. અડધી વાટકી તપકીર લેશું, અડધી વાટકીથી ઓછો રાજગરાનો લોટ લેશું. બધો મિક્સ કરી અને ચાળી લેશું. હવે સરખો મિક્સ કરી લેશું, બધો લોટ મિક્સ કરી લીધો છે તો તૈયાર છે આપણો આ ફરાળી લોટ. હવે આમાંથી જ આપણે શક્કરપારા બનાવશું. આપણે પૂરી, ભાખરી આમાંથી બધું બનાવી શકીએ. બહુ વ્રતમાં કામ આવે છે. આપણે શક્કરપારા બનાવશું નમકીન. એક વાટકી ફરાળી લોટ લેશું, એમાં અડધી ચમચી સિંધાલું નાખશું, અડધી અડધી ચમચી ચટણી, જીરું પાવડર અને મરી પાવડર છે એ નાખશું. પાણીથી લોટ બાંધી લેશું. લોટ બાંધી લીધો છે. દસ મિનિટ રેસ્ટ આપશું. લુવા પાડી લીધો છે મીડિયમ સાઇઝનો. હવે વણી લેશું એને. લોટનું ઓટામાં લઈ સેજ અને વણી લેશું. હળવા હાથે વણી લેશું. વણી લીધું છે. આટલી થિક થિકનેસ રાખશું. કટ કરી લેશું. ગરમ મૂકી દીધું છે, મીડિયમ ફ્લેમ રાખવાની છે. કટ થઈ ગયા છે, અંદર નાખી જ દેશું ડાયરેક્ટ. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, મીડિયમ જ રાખવાનો છે. પલટાવી લેશું.
ગયા છે, કાઢી લેશું. પણ નાખી દીધા છે. આ રીતે બધા તળ લેશું. બધા જો ફૂલે છે એકદમ સરસ, બહુ સરસ ક્રિસ્પી થશે. રેડી છે, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણા ક્રિસ્પી શક્કરપારા. એકદમ સરસ લાગે. જો ચટપટું ને ચાટ મસાલો અને જલજીરાને જો ફરાળમાં ખાતા હો તો સ્પ્રિંકલ કરીને ખાશો તો બહુ જ સરસ લાગે. એકદમ ક્રિસ્પી, આ બહુ જ સરસ થાય છે, એવા ભાવે છે ને. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કે જો લોટને રેસ્ટ આપવાનો જ છે, દસ પંદર મિનિટ રેસ્ટ આપશો ને તો જ બધી આઈટમ સરસ થશે. આપણો ઘરે દળેલો લોટ હોય એટલે ખાસ. જય શ્રી કૃષ્ણ.